ગાઈસ, તો ગુજરાતી થાળી લઈ લીધી છે મેં ને એજાજે ઉપર રિલાયન્સ મોલમાં ફરવા.
Reliance મોલમાં ફરવા.
તો રિલાયન્સ મોલમાં હું છે આપણે જોઈએ અને તમને બતાડી. તો આ બ્યુટી કોન કોસ્મેટિક્સ, સોરી, કપડા બપડા જોઈએ છીએ હું ને એજાજ. જો ખાલી કેવડું છે મોટું.
ગાઈસ, જાય છે જુનાગઢ.
ગાઈસ, આપણા સીમા કંપની ફરકડી લીધી છે. હવે આપણે બહાર જાય છે, હવા બહુ આવે છે. હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે જાય છીએ રાજા કરે રાજને દરજી છીએ કોટ, Rajkot. એટલે Rajkot આપણે કાંઈ કામ નથી, Rajkot આપણે છે ખાલી પરીક્ષા ભરવા. જો કે આપણે કાંઈ પાકું કર્યું નથી, એમને એમ જાય છીએ ફાંકા મારવા. અને હું લઈ જાઉં છું એજાજને ભેગો, તો મજા આવશે, એટલે બન્યા રહેજો. આજે તો ગાઈઝ, આપણે ચશ્મા વસમા પહેરીને તૈયાર થઈ ગયા છે ને આપણે ભેગો એજાજ આવી ગયો છે. આ જો એજાજ, એજાજ એ પરીક્ષા ભરવા આવે છે, પણ એ કાંઈ પાકું નથી કર્યું અને એની પરીક્ષા નથી, એમનેમ આવે છે. જો કે અહીંયા પાકું કર્યું, મેં પાકું નથી કર્યું. <laughs> તો હાલો આપણે જાય સીધા, આપણે ત્રણ કલાક જેવું તો થઈ જાય પૂગતા. તો હાલો એજાજ. તો ગાઈઝ, હવે અમે ગાડી હલાવી હલાવીને થાકી ગયા ને હવે એક કલાકમાં આપણે Rajkot પહોંચી જાઉં. વચમાં ડાઈને ભેગી વર્જિન બહુ આવે, ડાયવર્જન ડાયવર્જન બહુ આવે. તો હવે આપણે સીધા આપણે અહીંયા પહોંચીને તમને બતાડીએ. તો ગાઈઝ, હવે આપણી ગાડી હલાવશો હાલી. એજાજ એજાજ અંસારી હમણાં ફાડી નાખે, હમણાં હાઈવે તોડી નાખે છે.
ના, હું ભાઈ હું ધીમે ધીમે હાંકીશ ભાઈ.
હાલો તો હવે જાય આપણે સીધી સ્કૂલ જ જઈને ઊભી રાખીએ.
સ્કૂલે.
તો ગાઈઝ, આપણે સર્વોદય સ્કૂલે પહોંચી ગયા છે. જો તમને આમેની સર્વોદયને દેખાતી હશે, એ સર્વોદય છે. હવે ભૂકા બોલાવ્યો, પેપર ફાડી આવું હમણાં જો. તો ગાઈઝ, હવે આ લિસ્ટ પડ્યું છે આ rmc junior clerk, તો હું junior clerk બની જઈ,
નજીક તો junior clerk.
પછી વિડીયો જો આમ ફોર વ્હીલમાં બનાવ. તો ગાઈઝ, હવે હું ભૂખો આવ્યો હતો એટલે આપણે નાસ્તો લેવો હતો, તો આપણે સુપર માર્કેટમાંથી લઈ લીધો અને એજાજને હવે હું નાસ્તો કરી લે, પછી આમે જ છે, સામે સ્કૂલ છે, ભૂખા આવ્યા હતા એટલે નાસ્તો કરી લે.
સામે આપણી સ્કૂલ છે. છોકરાઓ ધીમે ધીમે ભેગા થાય છે.
તો ગાઈઝ, હવે ગેટ ખુલી ગયા છે ને હવે હું જાઉં છું પરીક્ષા ભરવા. હવે એજાજ બેસે છે અહીંયા અઢી કલાક, તો હાલો જ અહીંયા. તો ગાઈઝ, અમે પરીક્ષા ભરી લીધી છે અને હું ને એજાજ હવે ક્યાંક જમવા જાય છીએ. જમીને પછી ક્યાંક લાગશે તો અમે ક્યાંક રખડશું. તો હવે જોઈએ ક્યાં જાય, અમને ખબર જ તો છે નહીં. Rajkot એક તો એની બેનને કેવું છે અમને નથી ખબર. ક્યાં છાયો થઈ ગયો જોઈ લ્યો, ઘડીક વાર છાયો ને ઘડીક વાર તડકો. અને આજ આયા છીએ ફૂલ સ્પીડમાં, પેપર કયું છે બોતા જેવું. ગાઈઝ, હું ને એજાજ આવ્યા છીએ હોટલમાં નાસ્તા હાઉસ કરવા, નાસ્તો કરવા. ગાઈઝ, તો ગુજરાતી થાળી લઈ લીધી છે મેં ને એજાજે સો રૂપિયાની. હવે ભૂકા બોલાવી નાખી હમણાં, જો
ખાઈ નાખીએ, અનલિમિટેડ છે એટલે ખાઈ નાખીએ.
ભૂકા બોલાવી દો. જો આ બધી હમણાં છાસનો વાટકો આવી ગયો છે.
છાશનો વાટકો આવી ગયો છે આપણી પાસે.
હવે જો હમણાં ભૂકા બોલાવી દઉં કે નહીં, ફાડી નાખું, બધાને ખબર પડે.
પૂરું પૂરું વસૂલ કરી નાખું.
ગાઈસ, તો મેં તો ખાઈ લીધું છે, પણ એજાજ અમારો બાકી છે. એજાજ જો જાઈમ જ છે આજે. આજે કે હોટલ ખાલી કરી દઉં કે બધા ઊભા થઈ ગયા. જો આખી ભરેલું હતું, બધા ઊભા થઈ ગયા, એક જ બાકી. થાળી મેં ખાઈ લીધી અને આજે પાછો ભરીને આવ્યો બીજી વાર.
તો ગાઈસ, હવે મેં ને એજાજે ખાઈ લીધું છે અને હવે એજાજને હું પાણી ભરીએ, ઠંડુ પાણી કામ આવશે. હાલે ભરી લે, પછી હવે આપણે જઈએ ક્યાંક ફરવા. ગાઈસ, હવે અમે પાર્કિંગ કરી દીધું છે ને અમારી ગાડી છે અહીંયા, ગાડી રાખી નીચે પડી છે ને હવે અમે જઈએ છીએ ઉપર રિલાયન્સ મોલમાં ફરવા.
આપણી નિંજા પડી છે એમાં રિલાયન્સ મોલમાં ફરવા.
તો રિલાયન્સ મોલમાં હું છે આપણે જોઈએ અને તમને બતાડીએ, ના જુઓ તો કાંઈ નહીં. તો
ના ના, જોજો, મજા આવશે જોવાની, બહુ મજા આવશે.
જઈએ છીએ બે, આજે રાજકોટમાં ફરી જ લેવું છે. અમે અંદર ઘરી ગયા છીએ ને આ એજાજ છે ને અમે આ શું છે મેકડોનાલ્ડ છે, મેકડોનાલ્ડ્સમાં પીઝા ખાઈ આવીએ કે બર્ગર ખાઈ આવીએ. તો આ બ્યુટી કોન કોસ્મેટિક, સોરી નો આવડ્યું મને. ગાઈઝ, અહીંયાથી એન્ટ્રી છે તો આપણે અહીંયાથી જતા આવીએ, જોઈએ હું શું છે અંદર. તો ગાઈઝ, અંદર કપડાં વપડા જોયા છીએ હું ને એજાજ. જો ખાલી કેવડું છે મોટું બધું.
અંબાણી કમાઈ છે પણ
એજાજે ખોલવાનું વિચારે છે.
અંબાણી અંબાણી ખર્ચો કર્યો ને.
ગાઈઝ, આપણા ડીમાર્ટ જેવું છે, વધારે કાંઈ ફેર નથી.
નહીં નહીં ભાઈ, ડીમાર્ટથી અલગ છે, ડીમાર્ટથી અલગ છે ભાઈ.
એજાજ એમ કહે છે એમ. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે ખાના ખજાનામાં. જુઓ તમે ખાવા પીવાનું જ છે બધું. બસ એ ઓછું ખાવ હવે, કાંઈ ના લે તો બહુ ખાધું તે.
ઇતની જલ્દી ક્યાં, હજી તો અમને સ્ટાર્ટ થયા.
ગાઈઝ, જો આપણે ફરી લીધું છે ને હવે આપણે ઉપલા માળે જાય છે, બીજા માળે, હું ને એજાજ. તો આ બાજુ જો ચડે છે લિફ્ટમાં, ત્યાં જ અહીંયા છીએ આપણે. જોઈ લે અહીંયા આવું છે.
મેં જાય છે જુનાગઢ
ઓ બધી વીઆઈપી કપડાની દુકાન છે. તો ગાઈઝ, હવે અમે હું ને એજાજ ગાંડા થઈ ગયા છે આવીને. આપણો મિત્તલ મોલ અજમેર તમે જોયો હશે ભાઈ, એમાં આવું જ મોલ હતું. અને હવે આ જાય છીએ અમે બધું જોયા છીએ Reliance trend.
Reliance trends.
Guys, તો મેં ને એજાજ અંદર લેપટોપ ને એ બધું વાપર્યું, અમને ફૂલ ફાવી ગયું મને લેપટોપ. એક દી માએ મને શીખાડી દીધું ઓલી સ્ટાઇલમાં કઈ.
નજીકની સ્ટાઇલમાં જઈને એમ કરીએ ને,
તો ગાઈઝ, અમે હું ને એજાજ લિફ્ટમાં ચડીએ, લિફ્ટની અમે લિફ્ટ તોડી નાખી જો તું મચાલે.
ટ્રેન જુનિયર ઉપર છે.
તો ગાઈઝ, મેં ને એજાજે મોલ ફરી લીધો છે, રિલાયન્સ મોલનો આખો. તો હવે આપણે જઈએ, હવે ક્યાં જાય નક્કી નથી, કાંઈક એવું રસ્તામાં આવે તો આપણે ફરશું, બાકી આપણે ઘરે જવાનું વિચારીએ છીએ. તો આપણે આપણી ગાડી પર પહોંચી ગયા છીએ અને મૂકીને ગયા તો એ આપણી રામપ્યારી
નિંજા નિંજા.
નિંજા રામપ્યારી રામપ્યારી સા. તો ગાઈઝ, હવે હું ને એજાજ પાર્કમાં બેઠા છીએ. એજાજ હમણાં હિંચકા હિચકતો હતો, સિક્યોરિટી વાળા આવી ના પાડી કે આ બચ્ચા માટે રહેવા દ્યો, તો
હું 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 બચ્ચો જ છું ને યાર, નાનકડો.
એટલે ના પાડીને હવે અમે બેઠા. અમે એને કીધું કે અમારે જવું છે હમણાં અડધી કલાકમાં જાય, એટલે આપણે જાય સીધા હવે ઘરે જ જાઉં. હવે આપણે કંઈ નહીં, થોડીક વાર બેસું પછી સીધા ઘરે. બધા હિંચકા અલગ અલગ પ્રકારના.
રમવાની ઈચ્છા થાય છે એમને.
ગાઈઝ, હવે આપણે બગીચામાંથી નીકળી ગયા છે અને હવે હું ને એજાજ જાઉં સિનોવા ગિયર્સ કંપનીએ, કેમ કે એજાજને ઇન્ટરવ્યૂ દેવું છે. તો આપણે સિનોવા ગિયર્સ કંપનીએ જતા આવીએ, અહીંયા આવ્યા છે તો હાલો.
ફોર્મ ભરતા આવીએ ને
હા, હું ને એજાજ સિનોવા કંપનીમાં આટા મારીએ ને આને મેનેજરની પોસ્ટ ઓફર કરી છે બધાએ, તો એજાજે ના પાડી દીધી કે પગાર દસ હજાર એટલે નું હાલે. મેનેજરની પોસ્ટમાં દસ હજાર.
પચાસ હજાર તો ને.
ગાઈસ, હવે આપણા સીમા કંપની ફરકડી લીધી છે, હવે આપણે બહાર જાય છે, હવા બહુ આવે છે, તમારે ખાવી. તો ગાઈસ, હવે આપણે સિનોવા કંપનીમાંથી બહાર આવી ગયા છે ને હવે આપણે ગાડી લઈને સીધા ઘરે જાઉં, કેમ કે હવે વચમાં કંઈક પાણી બાણી પીવું તો બતાડશું. પાણી પીવું ને તો હાલો, તો હવે આપણે આવી ગયા ગાડી પર, હાલો જાય. તો ગાઈઝ, હવે હું ને એજાઝ પાણી પી લીધું છે, કેમ કે આને ફિલ્ટરનું પાણી જોઈએ, બાકી નો મજા આવે. વીઆઈપી માણસ છે અમારો, આમ છે બંદે ખાસ બંદે. તો હવે બિલસાનનું પાણી.
બિલસાનનું પાણી છે, બિલસાનનું.
હવે આપણે ભૂત જેવો હાલ થઈ ગયો, તો હવે ઘરે જઈને સીધા નાહું, તો ઘરે જઈને વાત કરીએ. હાલો,
હમણાં ગાડી ભગાવેલા ગોંડલ.
ગોંડલ કે જુનાગઢ?
જોમાં વાર છે, કાલે પણ જુનાગઢ.
તો ગાઈઝ, હવે આપણે ઘરે આવી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને વ્લોગ કેવો લાગ્યો તો કહી દેજો અને કમેન્ટ કરી દેજો, લાઈક શેર કરી દેજો. સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ વાંધો નહીં, એવું કાંઈ જરૂર નથી.